આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓનો ઉત્સાહનો અંત આવ્યો છે. આજ રોજ વહેલી સવારે ધોરણ 10ના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ભટાર વિસ્તારમાં આવેલ ઉત્તર ગુજરાત કેએસકેપી વિદ્યાલયનું ધોરણ 10નું પરિણામ ઝળહળતું આવ્યું છે. ઉત્તર ગુજરાત વિદ્યાલયના 22 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે અને 63 જેટલા વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. શાળામાં ભણતો દેવ પટેલ, જેણે 98.33% મેળવીને શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. આજે ધોરણ 10ના જે વિદ્યાર્થીઓની અંદર જે ઉત્સુકતા હતી એનો અંત આવ્યો છે. આજે ધોરણ 10ના ધોરણના જે વિદ્યાર્થીઓ છે એના પરીક્ષાના પરિણામો આવ્યા છે. આપણે આજે ઉત્તર ગુજરાત જે ગુજરાતી માધ્યમના જે વિદ્યાર્થી જે સ્કૂલ ટોપ કરી છે, જેનું નામ છે દેવ પટેલ. આજે તમે આજે ગુજરાત બોર્ડ અને 10th ધોરણ અને જે ટોપર બન્યા છો સુરતમાં અને ઉત્તર ગુજરાતની અંદર તમે ટોપ કર્યું છે, શું કહેશો અને કેવી લાગણી અનુભવી રહી છે? તો સૌ પ્રથમ તમારું પર્સન્ટેજ?
મારા પર્સન્ટેજ 98.33 છે અને PR 99.99.
જી, આગળ કેવી રીતે તૈયારીઓ રહેશે અને આ પરિણામ પાછળ કેટલી મહેનત લાગી છે?
આગળ હું ડૉક્ટર બનવાનો છું અને એમાં પણ લંગ્સ સ્પેશિયાલિસ્ટ એ મારું ગોલ છે. અને હું અત્યારે તો 5-5 કલાક રોજનું રીડિંગ કરતો હતો અને મોબાઈલને બધું અડધો અડધો કલાક રોજનું મોબાઈલ લેતો, બસ એટલું જ. અને તહેવારોમાં ને બધામાં ઓછો ઇન્ટરેસ્ટ લેતો.
સોશિયલ મીડિયાનો જમાનો છે ને કેટલું જરૂર થઈ જાય છે કે આ બધા જે ડિસ્ટ્રેક્શન્સ હોય છે, ફ્રેન્ડ સર્કલ્સ હોય છે, એ બધાથી થોડુંક દૂર રહીને આવા પરિણામ લાવવા કેટલા જરૂરી છે?
આમ તો કરિયર પાછળ ધ્યાન આપવું એ જ જરૂરી છે, કેમ કે એ જ આગળ કામ આવે છે. ડિસ્ટ્રેક્શન કોઈક વાર થઈ જવાય, પણ એમાંથી પેરેન્ટ્સનો જો સપોર્ટ હોય તો બહાર પણ આવી શકાય છે.
જી, જો હવે પેરેન્ટ્સ સાથે વાત કરશું. જી, આજે તમારો છોકરો જે લંગ સ્પેશિયલિસ્ટ માટેના જે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આજે 10th school ટોપ કર્યું છે, કેવી ફિલિંગ છે, કેટલું પ્રાઉડ ફીલ થાય છે?
એનું જે રિઝલ્ટ છે એ પ્રમાણે તો અમને એવું લાગે છે કે ડૉક્ટરી લાઇનમાં પણ એ આ જ રિઝલ્ટમાં ગોલ થશે અને નામ સ્કૂલનું ને આમ બધાનું નામ આગળ લાવશે એવું અમને આશા છે.
જી, તો હવે શિક્ષક આપણી સાથે ઉપસ્થિત છે. જી, જે પ્રથમ વાર 10th બોર્ડની પરીક્ષા આપવા જતા હોય છે વિદ્યાર્થીઓ, થોડીક નર્વસનેસ હોય છે, તો સ્કૂલનો કેટલો ફાળો રહે છે આ બધી તૈયારીઓમાં?
એકચ્યુઅલી ઘણો બધો ફાળો રહે છે, કારણ કે બાળકો બહારની સ્કૂલમાં એક્ઝામ આપવા જતા હોય એટલે નર્વસ થાય ઓબ્વિયસલી. તો અમે ટીચરો ત્યાં જઈએ છીએ એમને મળવા, એક્ઝામ બિફોર મળીએ ને પછી પણ, એટલે થોડું એમને ગમે, એટલે સારું લાગે, એમને પણ મધરહુડ જેવું લાગે કે ભાઈ ટીચરો છે, એટલે થોડી દૂર એમની નર્વસતા થોડી દૂર થઈ જાય. બસ અમારો એ જ પ્રયાસ રહે.
જી, ગુજરાતનું નવું ગુજરાત બોર્ડની એક્ઝામ છે એનું નવી પેટર્ન આવી ને એમાં પણ MCQs આપે તો કેટલું સરળ બની જાય છે વિદ્યાર્થીઓ માટે?
વિદ્યાર્થીઓને જો પેટર્ન છે એ લગભગ હેતુલક્ષીમાં 24 24 માર્ક્સ ખેંચી લે છે અને એને પાર્ટ બી જે હોય છે, એટલે કે જે હેતુલક્ષી લખવાના હોય છે, એમાં પણ ખરેખર વિદ્યાર્થીઓનો સારો એવો પરફોર્મન્સ, કારણ કે અહીંયા સ્કૂલમાં જ અમે એમને મોડલ 1, મોડલ 2 એવી પરીક્ષાઓથી એટલા પ્રિપેર કરીએ છીએ કે બોર્ડની પરીક્ષાનો એમને હાવ કે ડર રહેતો જ નથી અને કોન્ફિડન્સ વધી જાય છે કે સારું એવો અમે ગોલ કરી શકીશું અને એના પાછળ અમે સતત આખી શાળા પરિવાર પ્રયત્નશીલ રહીએ છીએ.